નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકિતા પંડ્યાના સૌ દર્શક મિત્રોને હાર્દિક નમસ્કાર.
અત્યારે હું માજી સરપંચ અજયભાઈ હરીશભાઈ સોલંકી, જે તલાવ બાબતે હું સસ્પેન્ડ થયો હતો. અત્યારે અમારા ડેપ્યુટી સરપંચ શ્રી વિજયભાઈ ફતેહસિંહ રાજ, જેઓએ તલાવમાં પાણી ખુલ્લેઆમ છોડેલ છે. આ જુઓ પાણી, ગામમાં પાણી લોકોને મળતું નથી, તે છતાં એ લોકોએ આવી રીતે પાણી ચાલુ રાખેલું છે. જાણે કે એમના બાપનું રાજ એવી રીતે એ લોકોએ ચાલુ રાખેલું છે. ગમે તેમ પાણી જુઓ, લોકોને પીવાનું પાણી મળતું નહીં, વાપરવાનું પાણી નહીં મળતું, તે છતાંય આ લોકો આવી રીતે કાવા દાવા કરીને પાણી છોડે છે. ખરેખર મચ્છી ઉદ્યોગ માટે તલાવ એ લોકોએ જ આપેલું છે, સસ્પેન્ડ મને કરેલો છે. હવે આમાં DDO સાહેબની કંઈક મિલીભગત હોય કે પછી અમારા ડેપ્યુટી સરપંચ શ્રી વિજયરાજની કંઈક મિલીભગત હોય, આ લોકોએ એને તલાવ આપેલું છે અને મોટર પણ ચાલુ છે. આ લોકોએ અહીંયાથી કનેક્શન આપેલું છે. હું તમને બતાવું. આ મોટરનું કનેક્શન તલાવમાં આપેલું છે, તલાવમાં આપેલું છે. જુઓ, આ ડાયરેક્ટ તલાવમાં આપેલું છે. અહીંયાથી આ બધું કનેક્શન તલાવમાં આપેલું છે અને ગમે તેમ પાણીનો દુરુપયોગ થાય છે. આગળ હું દલિત માણસ છે એટલા માટે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. અત્યારે એ લોકો દરબાર છે તો ગમે તેમ પાણીનો દુરુપયોગ કરે છે અને તલાવમાં પાણી છોડે છે. અત્યારે મને સસ્પેન્ડ કરેલો છે, પણ આખા ગામને ખબર છે કે મેં તલાવ આપેલું નથી અને કહે જ નથી, બરાબર? તે છતાં મને સસ્પેન્ડ કરેલો છે. અને અમારા વિજયભાઈ સરપંચ તરીકે અત્યારે હોદ્દો નિભાવે છે. એ લોકો ખુલ્લેઆમ પાણી છોડે છે, તો એનો લાઈવ વિડીયો મેં તમને બતાવ્યો છે. આ વિડીયો આ જો, ગમે એમ પાણી જાય છે.
દર્શક મિત્રો, આ વિડીયો આપણે જોયો અને સરપંચ જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અજય સોલંકીની વાત પણ આપણે સાંભળી. પરંતુ આ દ્રશ્ય જુઓ, આ દ્રશ્યમાં આ સ્ટેમ્પ પેપર જે દેખાઈ રહ્યો છે એ ગોપાલ માળીના નામનો છે અને એ ગોપાલ માળીની જે તલાટી કમ મંત્રી સરપંચ જંબુસરને લખેલી એ તળાવ માગવા માટેનો કરાર એવું પણ લખવામાં આવેલ છે. પરંતુ મિત્રો, આ કરાર બે વ્યક્તિ, બે સંસ્થા વચ્ચે થાય તો ઉભય પક્ષની સહી એમાં હોય છે. આ બીજો એક પત્ર છે જે અરજી ઉપર લખેલું છે અને એ પણ આ ગોપાલભાઈની જ છે કે જે તલાટી કમ મંત્રી હતા સરપંચને કરે છે અને એ ગ્રામ પંચાયતને આપવામાં આવે છે, જેમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યોની સહી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ આ જે પત્રના આધારે જિલ્લા વિકાસ અધિકારીએ આ ઉચ્છદના સરપંચને સસ્પેન્ડ કર્યા છે, એ જ પત્રમાં ડેપ્યુટી સરપંચ વિજયસિંહની બી સહી છે. તો પછી માત્ર સરપંચને જ સસ્પેન્ડ ડીડીઓએ કેમ કર્યા હશે? જો આ પત્ર કે જેના આધારે તળાવમાં ગેરરીતિ આચરાયનું સાબિત થતું હોય તો એ જ પત્રમાં તો ડેપ્યુટી સરપંચની પણ સહી છે, તો ડેપ્યુટી સરપંચને સસ્પેન્ડ કરવામાં કેમ ન આવ્યા? વળી આશ્ચર્યની વાત તો વધુ એ છે કે સરપંચને સસ્પેન્ડ કરીને એનો ચાર્જ તો આ ડેપ્યુટી સરપંચને આપવામાં આવ્યો. એટલે આ પત્રો જોતા એ ખરાઈ કરતાં એવું લાગે છે કે જંબુસરના ઉચ્છદના સરપંચ જે વાલ્મીકી સમાજનો યુવાન છે, આ વાલ્મીકી સમાજના યુવાનને સરપંચ પદેથી દૂર કરવા માટેની રાજકીય સોગટાબાજી કરવામાં આવી અને એ રાજકીય સોગટાબાજીના કારણે જંબુસર વિધાનસભાના કોઈ વગદાર રાજકીય નેતાના દબાણને કારણે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશીએ એ ખોટી રીતે ઉચ્છદ ગામના સરપંચને સસ્પેન્ડ કર્યા હોય એવું પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાશીમાં ભલે સફાઈ કામદારોના પગ ધોઈને એમની પૂજા કરતા હોય, એમનું સન્માન કરતા હોય, પરંતુ એમની જ પાર્ટીના સ્થાનિક કાર્યકર્તાઓ, નેતાઓ એ વાલ્મીકી સમાજ પ્રત્યે અથવા તો દલિત સમાજ પ્રત્યે કેવા પ્રકારની માનસિકતા ધરાવે છે એ ઉચ્છદ ગામના આ સરપંચને સસ્પેન્ડ કરવાની ગતિવિધિથી દેખાઈ રહ્યું છે. શું આ વાલ્મીકી સમાજના નવયુવાનને ન્યાય મળશે ખરો કે પછી ન્યાયનો ભોગ લેવાશે?